તારા કરેલા પાપ તને યાદ ન અપાવું.
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે, ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાડી ને એટલે રાતના 3 વાગે, રાતના 3 વાગે આનો મામો, એની માં અને આવડો
હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. અત્યારે ભાઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, રાતના 11 વાગ્યા છે અને નોકરી પરથી આવ્યો છું એ રીતનું છે. તો આપણે આજે બ્લોગિંગ નથી કરવાનું, પણ આજે આપણે કરવાનું છે રિપોર્ટિંગ તરીકે. તો આપણે જે તમને થંબનેલના ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે શું છે. તો અત્યારે વિવાદ નવો ઊભો થઈ રહ્યો છે અને વિવાદમાં છે Kirti Patel અને આપણે છે Vishu Rajput. તો એનો ડખો થયેલો છે, એનું ફૂલ રેકોર્ડિંગ મારામાં છે, એ તમને સમજાવીશ. જોકે આ વાદ વિવાદ એનો જોકે હોય છે, પણ હાવ એમનું ને એમનું Kirti Patel હાવ ઉડતો લઈ લીધો છે અને હાવ ભાઈ કેવું કેવું વિશુને કીધું છે, તો તમે જરાક જોવો આ વીડિયો.
હે માર્કેટમાં મારી સાથે આવો બનાવ બન્યો ને, આમ ઠૂઠો મારી સાથે આવો બનાવ બન્યો ને એને મારા ભાઈબંધથી મને દૂર કર્યો, હું મારા ભાઈબંધથી દૂર થઈ ગયો. હે મેં કીધું હું ઇન્સ્ટાની રીલ્સ બંધ કરી દઉં. હવે તું બંધ કરી દે હાલ, તું ઇન્સ્ટાગ્રામની રીલ્સ બંધ કરી દે હાલ. કેમ લગ્ન પછી એના પેટનું છોકરું પડાવી દીધું? કેમ? એક તો બાળ હત્યા જે કરી ને છોકરું પરાવાની, ઈ પણ લાગશે હો. બાકી સમજો, તે પાપ કર્યા ને એટલે તને જીવતું સિકોતરું અડ્યું. શું જીવતું? હવે તું આય, હું બતાવું હવે છોકરીની જિંદગી કેમ બગાડે છે, હું તને બતાવું. હા, જીવતું સિકોતરું શું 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 જીવતું સિકોતરું? ધૂણું હોય તો મારા સામે આવી જા. ચાલ, ધૂણવું હોય ને તો મારી સામે આવતો રહેજે. હા, સવાલ જ તારા જવાબ આપી ચાલ. અને આ ઠૂઠાભાઈને કહે, તમારા બધા જવાબ આપવાના છે કે દીકરી નાની હતી, તમને બધી ખબર હતી, છતાં પણ એ દીકરીને તમે દગો દીધો. પેલા નાની દીકરીને કાઢી મૂકી, પછી એની માને કાઢી મૂકી, અને પછી તમે માર્કેટમાં એને વગોઈ. હે અસલ રજપૂતાણી કહેવાય ને, અસલ માન મર્યાદા ને મોભા વાળી બાઈ છે ભાઈ હો. એટલે ખોટી રીતના ઈ વ્યક્તિને વગોવી નહીં.
અને હવે તાર માર્કેટમાં આવી જ જવાનું હો, આવી જ જવાનું. હવે તારું રોજ ચાલુ રહેશે, રોજ. ખોટી રીતના કોઈ પણ દીકરી સાથે આવો અન્યાય થયો હોય અને ઈ ઈ ઈ ઈ અસલ ઈ બાઈ રહી, ઈ હું આની જેમ બોલતા હારી લાગે? હે, ઈ મર્યાદામાં છે ભાઈ. તારી આ બાયડી જેવી નથી. તું જે નવી લાવ્યો ને, હે, ઈ સુરતની છે ને, એનો બાયોડેટા મારી પાસે લેવા આવજે. હું તને સુરતનો બાયોડેટા આખો આપીશ હો. આ તો
તો ભાઈ પહેલાં આવું આપણે કોઈને ખરાબ શબ્દને કોઈને ન બોલાય. અને જો કે એની જે પર્સનલ લાઈફમાં જે પણ હાલી રહ્યું હોય, અને વિશુભાઈ છે એને બાંધવાની કંઈ વાત નથી કરી અને હાવ શાંતિથી તે જો અહીંયા જે કોલ રેકોર્ડિંગમાં જે વાત થઈ છે ને મળવાની વાત કરી છે, અહીંયા હાવ બેન બેન કરી અને મળવાનું કીધું છે કે કઈ રીતનું છે અને વાત પતાવવા માંગે છે. તો તમે જરાક એ રેકોર્ડિંગ સમજી લો.
મેં કીધું લાય ફોન કરવા દે બેનને. મેં કીધું
ને પણ તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા,
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે, ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
100%, 100%, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન, હું તમને, તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું
હું સુરત નથી અત્યારે.
અને બધી વાતચીત આપણે કરી એમ પ્રેમથી. તમ તારે હું કાંઈ એવું કાંઈ કહેવાય નથી માંગતો એમ, પણ તમે બે સાઈડથી આપણે હું એમ કહું,
હા, બેવ સાઈડથી સાંભળેલું છે, તમારું સાંભળી જ લીધું છે ઓલરેડી, તમે તો મીડિયા સમક્ષ કીધું છે.
મીડિયા સમક્ષ કીધું છે, 100%ની વાત સાચી છે.
એટલે મેં બે બાજુથી વાત સાંભળી છે, તમારી સાંભળી છે ટોટલી વાત, ટોટલી ઇન્ટરવ્યુઝ જોયા બરાબર, અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે.
તો જોયો મિત્રો વિડીયો, બસ જો આ રીતના આવા ને આવું ધૂણવાના ધતિંગ કરે છે બધા. અને ભાઈ આપણે તો એવું છે સોશિયલ મીડિયાની અંદર હું જ્યાં સુધી માનું ને ત્યાં સુધી સોશિયલ મીડિયાની અંદર હાવ શાંતિથી આપણે રહેવાય. સોશિયલ મીડિયાની અંદર કોઈને બધાય નહીં અને બધાયનો એકબીજાનો સપોર્ટ કરાય. અને મારો હેતુ તો એ રીતનો છે કે જો કે આ ભાઈને ન્યાય મળે, આપણો તો એ હેતુ છે કે આ ભાઈને આપણે એ લોકોને કોઈને કહી ન શકાય. અને મારો વિડીયો બનાવવાનો હેતુ એટલો જ છે કે ખાલી આ ભાઈને ન્યાય મળે, કારણ કે ભાઈ એવું કોઈને કહી ન દેવાય. અને પછી તમારું શું કહેવું છે પબ્લિક, અને જો કે કોમેન્ટમાં કહી દેજો, તમે પણ કોમેન્ટ કરજો કે આ વિડીયો મારામાં તમને કેવો લાગ્યો. અને નાનો એવો વિડીયો બનાવ્યો છે એટલે પહેલો વિડીયો છે એટલા માટે થોડુંક આવું બધું રહે, પણ બ્લોગિંગ છે નહીં એટલે કે એટલું બોલતા ન બોલવું ફાવતું છે નહીં. તો બસ હવે અહીંયા તો વિડીયોનો એન્ડ કરી નાખીશું. અને ભાઈ કોઈને ખોટું લાગ્યું તો માફ કરી દેજો. અને બીજા નંબરની અંદર સોશિયલ મીડિયામાં જ્યાં સુધી આપણે રહેવું હોય ને ભાઈ બધાને તો હળી મળીને રહેવાય. અને સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ માણસના હાથ ન હોય, પગ ન હોય તો કોઈને એવી ખોટી કોમેન્ટ ના કરાય અને સરખું બધાને સમજી અને વિચારીને જે જવાબ દેવાય હું છે હું નહીં એમ. તો આપણો હેતુ તો ખાલી એક જ છે કે બાંધો નહીં અને ઇન્ડિયામાં રહ્યો, ભારતમાં રહ્યો, સ્વસ્થ રહ્યો અને આનંદ કરતા રહ્યો, તો બસ એ હેતુ છે. સારું, તો આપણે વિડીયોને અત્યારે એન્ડ કરી નાખીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ તમે કરી દેજો અને વિડીયો સારો હોય તો એક લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક બીજા બ્લોગમાં. તો હજી હર હર મહાદેવ, જય મા સોનલ અને બધાને બાય બાય, ટાટા.